ગાય, ગામડું ને ખેતી આજે ભાંગી રહ્યા છે, ત્યારે આજે વાત કરવી છે એ રખડતા ગૌવંશ માટેની વ્યવસ્થા કરનાર છોડવડીની એ પુરુષોત્તમલાલજી ગૌશાળાની. નમસ્કાર, તો Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. ગાય, ગામડું ને ખેતી એકબીજાના પૂરક છે. જો ગામડું બચાવવું હોય તો ખેતી બચાવવી પડે અને ખેતીને બચાવવી હોય તો ગૌવંશ બચાવવો પડે. ભારતીય સંસ્કૃતિમાં જેને માનો દરજ્જો મળ્યો છે તે ગાય કૃષિ સંસ્કૃતિની ધરોહર છે. પરંતુ આજે સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ કોઈની હોય તો તે ગાય છે. તેથી જ આજે રખડતા પશુઓ વાહન ચાલકો અને ટ્રાફિક વ્યવસ્થા માથે માથાના દુખાવા સમાન બન્યા છે. ત્યારે આ સમસ્યાના ઉકેલ લાવવા માટે ગુજરાતભરમાં અનેક ગૌશાળાઓ ચાલે છે. તેમાંની એક ગૌશાળા એટલે ભેસાણ તાલુકાના છોડવડી ગામે આવેલી પુરુષોત્તમલાલજી ગૌસેવા સમાજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ ગૌશાળા છે. આ ગૌશાળામાં બસોથી વધારે ગાયો છે. આ ગૌશાળામાં ગાયોને રાખવા માટે સંપૂર્ણ સુવિધા છે. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના છોડવડી ગામે આવેલ આ ગૌશાળામાં ગાયોની સેવા અને સંરક્ષણ માટે ગ્રામજનો ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. ચાલીસથી વધારે સભ્યો ધરાવતા આ યુવક મંડળમાં યુવક મંડળ દ્વારા ફંડ એકત્ર કરી ગૌશાળાની ગાયોની સંભાળ અને સેવા માટે વપરાય છે. સાથે સાથે ગામમાં રખડતા પશુઓને રસી આપવી, અકસ્માતમાં ઘાયલ થયેલા ગૌવંશને મેડિકલ ટ્રીટમેન્ટ કરાવવી તેમજ પશુપાલન માટે જાગૃતિ લાવવા માટેના પણ કાર્યક્રમ કરવામાં આવે છે. ગામમાં કે ગામની આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિનો દેહાંત થાય ત્યારે તેમના દશાશ્રાદ્ધ નિમિત્તે તેમના પરિવારજનો દ્વારા ભજન, સત્સંગ કે ધૂનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ ગામમાં નોકરી, ધંધો કે ખેતીથી ગુજરાન ચલાવતા આ ગૌભક્તો રાત્રિના સમયે આવા કાર્યક્રમો દ્વારા ગાયોના ઘાસચારાની વ્યવસ્થા કરે છે. ત્યારે ગૌશાળામાં ખૂટતી અન્ય જરૂરિયાતની વ્યવસ્થા પૂરી કરવી એ આપણા સૌની પણ એક સામાજિક જવાબદારી છે. આજે ગુજરાતભરની ગૌશાળાઓમાં યુવાનો ગાયો માટે હાથમાં કરતાલ લઈને ધૂન ગાય છે, તો કોઈ રામા મંડળ કે રામા મંડળ કે નાટકના પાત્રો ભજવે છે, તો વળી ગાય માટે કોઈ ગળામાં ઢોલ નાખી બેન્ડ પાર્ટી દ્વારા ગૌશાળા ચલાવે છે. આ માધ્યમથી લોક સહયોગ અને લોક જાગૃતિ વધી રહી છે, જે ગૌ સેવાના પ્રચાર પ્રસાર માટે ખૂબ મહત્વની ભૂમિકા પણ ભજવે છે.
આ યુવક મંડળ ગાયોની સેવા માટે વધુ વ્યાપક બનાવવા પ્રતિબદ્ધ છે અને સમાજમાં પશુઓ ઉપર થતા અત્યાચાર ઓછા થાય, પશુઓ ઉપર ભાવ અને સેવાની ભાવના વધારવા માટે સતત પ્રયત્નશીલ છે. આવી સમર્પિત ગૌશાળા સામાજિક ઉત્થાન અને પશુ કલ્યાણમાં ખૂબ મહત્વનો ફાળો આપે છે. ત્યારે આ ગૌશાળાના પ્રમુખ શ્રી ભાવેશભાઈ ઓરાએ કહ્યું હતું કે જો તમે પણ આ સેવા યજ્ઞમાં સહભાગી બનવા અપીલ કરી હતી અને વિશેષમાં માહિતી માટે સહયોગ માટે સંપર્ક કરવા પણ કહ્યું હતું. તેમજ ભેસાણ તાલુકાના પશુ ચિકિત્સક અને ગૌભક્ત ગૌપ્રેમી ડૉક્ટર ઘનશ્યામ વઘાસિયાએ પણ જણાવ્યું હતું કે ગૌશાળાનું કાર્ય એ સામાજિક જવાબદારી સમજીને ઉપાડવાની જરૂર છે. જો આ સેવા કાર્યમાં આપણે સહભાગી બનીશું તો આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જે પ્રાકૃતિક ખેતી અને ઝેરમુક્ત આહાર માટેની મુહિમ ચલાવી છે તેને વેગ મળશે. નાના ખેડૂત માટે ગાય રાખવી તે શક્ય નથી, તો તેને પ્રાકૃતિક ખેતી કરવા માટે જીવામૃત કે અન્ય વ્યવસ્થાની જરૂર પડે ત્યારે ગૌમૂત્ર અને ગોબર જેવી વ્યવસ્થા આ ચાલતી ગૌશાળાઓમાંથી મળી રહે. તો ચાલો આપણે સૌ સાથે મળીએ અને ગાય, ગામડું અને ખેતીને બચાવવાનો પ્રયત્ન કરીએ. આપણા વિસ્તારમાં ચાલતી ગૌશાળાઓમાં આપણા થકી થાય તેટલો સહયોગ કરીએ, ઝેરમુક્ત ખેતી કરી દેશની સમૃદ્ધિમાં વધારો કરીએ. Bureau report, Chhodavdi.
મારું નામ ડૉક્ટર ઘનશ્યામ વઘાસિયા છે. હું અહીંયા ભેસાણ પશુ દવાખાના ખાતે પશુ ચિકિત્સા અધિકારી તરીકે ફરજ બજાવું છું. અત્યારે હવે ગૌશાળામાં અત્યારે વિવિધ યોજનાઓ, સારવારને રસીકરણ છે, ખસીકરણ છે, કૃમિનાશક દવાઓ વગેરે કામ માટે જ્યારે જઈએ ત્યારે ગૌશાળામાં વિવિધ પ્રશ્નો હોય છે. અમુક વખતે સારો સહકાર પણ મળતો હોય છે. તો મારી સૌને હાથ જોડીને વિનંતી છે કે જ્યારે ગૌશાળામાં અમે સારવાર અર્થે આવીએ ત્યારે આપના દ્વારા પૂરતો સાથ સહકાર મળે. બધી ગૌશાળાઓમાં સાથ સહકાર મળે જ છે, પણ જે સારવાર પછી અમુક વખતે દવાઓ લાવવાની થતી હોય એ દવાઓ લાવવી એટલી જરૂરી છે. અત્યારે અમુક જગ્યાએ માનો કે રસીકરણમાં જઈએ, અત્યારે લંપી સારવાર, લંપીનું રસીકરણ ચાલે છે, તો ગૌશાળાઓને અમે પ્રાધાન્ય આપીએ છીએ. પણ ઘણી વખત એવું બને કે મેનેજમેન્ટ તરફથી એવું કહેવામાં આવે કે અત્યારે મજૂર કે માણસો વ્યવસ્થિત રીતે ઉપલબ્ધ ન હોવાથી ગાયોને પકડવી પકડવા માટે કોઈ ઉપલબ્ધ હોતું નથી. એવા સંજોગોમાં મારી દરેકને વિનંતી છે કે દરેક ગૌશાળાઓમાં જ્યારે પણ સારવાર અર્થે પશુ ડૉક્ટર અથવા તો કોઈ પણ અમારા કર્મચારી આવે તો એ સમયે પૂરો સાથ સહકાર આપવો જોઈએ. ખસીકરણ જેવી સરકારી યોજનાઓમાં પણ ઘણી વખત લાભ લેવામાં વિલંબ થતો હોય છે, તો એવો પણ સરકારી યોજનાઓનો મહત્તમ લાભ લે એવી મારી સૌને હાથ જોડીને વિનંતી છે. અસ્તુ.